કૌટુંબિક ભાઈએ જ 13 વર્ષની માસૂમ બહેનને પીખી ઘરે બોલાવી ધમકી આપી દુષ્કર્મ આચર્યું. સગીરાને પેટમાં દુખાવો થતા 2 માસનો ગર્ભ હોવાનો ભાંડો ફૂટ્યો. આજકાલ રાજ્યમાં બળાત્કાર અને છેડતીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. હવસખોરો નાની ફૂલ જેવી બાળકીઓને પણ પીખી નાખતા હોય છે, ત્યારે ભાઈ બહેનના પવિત્ર સંબંધને કલંક લગાડે તેવો લાલબત્તી સમાન કિસ્સો બોટાદના ગઢડાથી સામે આવ્યો છે, જ્યાં કૌટુંબિક ભાઈએ 13 વર્ષની માસૂમ બહેન પર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. ગઢડા તાલુકાના એક ગામની સગીરાને તેના કૌટુંબિક ભાઈએ ધમકી આપી તેના ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યું હતું, જે બાબતે સગીરાના પિતાએ ગઢડા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. જેથી ગઢડા પોલીસે ગણતરીની કલાકમાં સગીરા પર દુષ્કર્મ ગુજારનાર કૌટુંબિક ભાઈની ધરપકડ કરી હતી. બાદમાં પોલીસે સગીરાને મેડિકલ ચેકઅપ કરાવતા સગીરાને 2 માસનો ગર્ભ હોવાનું મેડિકલ રિપોર્ટમાં સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના એક ગામે આશરે 13 વર્ષને 9 માસની સગીરાને ગઈ તારીખ 4 ડિસેમ્બર 2024ના રોજ એકાએક પેટમાં દુખાવો થયો હતો, જેથી તેના માતા પિતા સગીરાને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે સગીરાની તપાસ કરતા સગીરા સાથે દુષ્કર્મ થયાનું સામે આવ્યું હતું. જેની ફરજ પરના ડોક્ટરે સગીરાના માતા પિતાને જાણ કરી હતી. સગીરાના માતા પિતાએ ઘરે આવી સગીરાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ત્રણેક માસ પહેલા પ્રદીપ વિનાભાઈ શેખલિયાએ મને તેના ઘરે બોલાવી ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. જેથી સગીરાના પિતાએ ગઢડા પોલીસ સ્ટેશન આવી પોલીસને સમગ્ર ઘટના અંગે જાણ કરી પ્રદીપ વિનાભાઈ શેખલિયા સામે ફરિયાદ નોંધાવી હતી. જ્યારે ગઢડા પોલીસે પ્રદીપ વિનાભાઈ શેખલિયા વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો કલમ હેઠળ ગુનો નોંધી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ગઢડા પોલીસે સગીરાનું મેડિકલ કરાવતા સગીરાને 2 માસનો ગર્ભ હોવાનું રિપોર્ટમાં સામે આવ્યું છે. આ અંગે બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલે જણાવ્યું હતું કે ગઢડા પોલીસ સ્ટેશનમાં બીએસએનની કલમ 65(1) તથા પોક્સોની કલમ 3A તથા 4નો ગુનો દાખલ થયો છે, જેમાં ફરિયાદીએ જણાવ્યું છે કે તેમની સગીર વયની દીકરીને ધમકી આપી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ શરૂ કરી હતી. જે બાદ પોલીસે ગણતરીના કલાકોમાં ગુનો આચરનાર આરોપી પ્રદીપ વિનાભાઈ શેખલિયાની ધરપકડ કરી હતી. હાલ તેને વધુ તપાસ અર્થે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે. ન્યૂઝ 9 ગુજરાતી, રમેશ સત્યની સાથે.
ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આજે બીએનએસની કલમ 65(1) તથા પોક્સોની કલમ 3A તથા 4 મુજબનો જે ગુનો છે તે દાખલ થયો છે. જેમાં આ કામના ફરિયાદી છે તેમની ફરિયાદની હકીકત જોઈએ તો એક સગીર વયની તેમની દીકરી, તેની સાથે આ જે કામના આરોપી છે તેમના દ્વારા તેમની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી અને તેમને ધમકી આપી હોય તેવી હકીકત છે તે જાહેર કરવામાં આવી છે. જે અન્વયેનો ગુનો દાખલ કરી અને હાલમાં પોલીસ સ્ટેશન ગઢડા ખાતે આ તપાસ છે તે ચાલી રહેલ છે.
સાહેબ, આરોપી પિતરાઈ ભાઈ હોવાનું જે પીડિતાનો પિતરાઈ ભાઈ હોવાનું કંઈક વિગત મળી રહી છે. ખરેખર સાચી હકીકત છે?
આ કામે જે આરોપી છે તે પ્રદીપભાઈ વિનાભાઈ શેખલિયા રતનપરના છે. તેમને હાલમાં પોલીસે ડિટેન કરી અને આગળની કાર્યવાહી છે તે શરૂ કરી છે તથા આ બાબતે ફરિયાદમાં જે હકીકત જણાવી છે તે વેરીફાઈ કરવા માટે આગળ પોલીસ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવશે, જેમાં આ સમગ્ર ઘટનાક્રમ કઈ રીતે બન્યો છે તે અંગે વિસ્તારપૂર્વક ઇન્વેસ્ટિગેશન છે તે કરવામાં આવશે.
સર, આરોપીનો કોઈ પહેલા ગુનાહિત ઇતિહાસ ખરો કોઈ?
આ બાબતે પોલીસ કસ્ટડી દરમિયાન પૂછપરછમાં જે પણ ગુનાહિત ઇતિહાસ છે તે અંગે પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવશે અને ઇન્વેસ્ટિગેશનના પાર્ટ રૂપે આ વસ્તુને લેવામાં આવે છે.